Welcome to Jalpa's Kitchen. આજે આપણે બનાવીશું કોથમીર અને મરચાંની ગ્રીન ચટણી. સેન્ડવીચ કે ચાટ સાથે ખવાતી ગ્રીન ચટણીનો સ્વાદ જો પરફેક્ટ હોય તો તે વાનગી ખાવાની મજા બમણી થઈ જાય છે. મારા ઘરે બનતી ગ્રીન ચટણીની રેસીપી આજે આપણે બનાવીશું, જેના માટે જોઈશે એક નાની પણી કોથમીર, જેને મેં ધોઈ અને સાફ કરીને રાખી છે. આપણે કોથમીરનો જે સોફ્ટ દંડી છે તે ભાગ રહેવા દેવાનો છે અને બાકીનો નીકાળી લીધો છે. જે કૂણી દંડીવાળો ભાગ છે તેનાથી ચટણીનો ટેસ્ટ અને ટેક્સચર બંને ખૂબ સરસ આવે છે. અડધો કપ ફુદીનો છે. આ ઓપ્શનલ છે, તમે નહીં એડ કરો તો ચાલશે, પરંતુ ફુદીનાથી કોથમીરની ચટણીનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. 6થી 7 નંગ મીડિયમ તીખા હોય તેવા લીલા મરચાં, અડધો કપ શિંગદાણા, એક ચમચો મોળી સેવ. સેવથી ચટણીમાં થિકનેસ આવે છે અને તેનું બાઇન્ડિંગ ખૂબ સરસ થાય છે. અડધી ચમચી સંચળ, એક આદુનો કટકો, 5થી 7 મીઠા લીમડાના પાન, ચપટી હિંગ, એક લીંબુનો રસ, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ખાંડ અને અડધો કપ ઠંડુ પાણી લેવાનું છે. સૌપ્રથમ એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે શિંગદાણા એડ કરવાના છે. પછી લીલા મરચાં એડ કરીશું. આદું અને મીઠો લીમડો એડ કરીશું. હવે આ મિક્સરને આપણે પહેલાં ક્રશ કરી લેવાનું છે. આદુ, મરચાં અને શિંગદાણાના અધકચરા ક્રશ કરી લીધા છે. આપણે આ પહેલાં એટલે કરીએ છીએ કે આદુ, મરચાં અને શિંગદાણા બધાને ગ્રાઇન્ડ થવામાં થોડી વધુ વાર લાગતી હોય છે, તો એ પહેલાં ક્રશ કરી લીધા હોય તો ચટણી વધુ સારી બનશે. હવે આ મિક્સરમાં ફુદીનો અને સેવ એડ કરીશું. તમે સેવની જગ્યાએ દાળિયાનો પણ ઉપયોગ કરી શકો. ઘણા લોકો ફ્રાઈડ નથી ખાતા અને એમને એક ચમચો સેવ પણ ના એડ કરવી હોય તો એક મુઠ્ઠી જેટલા દાળિયા એડ કરશો તો પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ધોઈ અને સાફ કરીને રાખેલી કોથમીર એડ કરીશું, જેમાં આપણે તેની સોફ્ટ દંડીઓ રહેવા દીધી છે. જે આ સોફ્ટ દંડીઓ છે તે પૌષ્ટિક હોય છે અને તમારી ચટણીને એક સારું ટેક્સચર પણ આપશે, તો તેને ચોક્કસથી ઉમેરવાની. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મેં અહીં અડધી ચમચી મીઠાનો ઉપયોગ કર્યો છે, કેમ કે હું સંચળ પણ એડ કરવાની છું. અડધી ચમચી ખાંડ. ખાંડથી બધા ટેસ્ટનું થોડું બેલેન્સ આવશે, તમે સ્કીપ પણ કરી શકો. અને એક ચપટી હિંગ એડ કરવાની છે. ત્યારબાદ અડધી ચમચી સંચળનો ભૂકો, હવે મીઠું અને સંચળ છે તેના પર લીંબુનો રસ એડ કરીશું. મેં એક લીંબુનો ઉપયોગ કર્યો છે, તમે થોડું ઓછું લેશો તો ચાલશે, પણ લીંબુ અને મીઠું થોડું ચડિયાતું હશે તો જ ચટણીનો પરફેક્ટ ટેસ્ટ લાગશે. ત્યારબાદ આપણે તેમાં 1થી 2 ચમચા જેટલું ઠંડુ પાણી એડ કરવાનું છે. આવું કરવાથી ચટણીનો કલર એકદમ ગ્રીન જળવાઈ રહે છે. અને આપણે હવે આને ઝીણું ક્રશ કરી લઈએ. તમે જોઈ શકો છો, અડધી મિનિટ ક્રશ કર્યા પછી પણ હજી ચટણીમાં બધી શીંગનો અને અધકચરો ભાગ દેખાઈ રહ્યો છે. આપણે એમાં થોડું વધુ પાણી એડ કરીશું અને તેને ફરીથી એકાદ મિનિટ માટે ગ્રાઇન્ડ કરી લઈશું. 1 મિનિટ ગ્રાઇન્ડ કર્યા બાદ ચટણીનું પરફેક્ટ ટેક્સચર દેખાય છે. સેન્ડવિચમાં લગાવવા માટે આ ટેક્સચર બરાબર છે, વધુ પાણી એડ કરવાની જરૂર નથી. જો તમે ચાટ માટે યુઝ કરો તો થોડું વધુ પાણી એડ કરી શકાય. ચટણીને બાઉલમાં નીકાળી લઈશું. સેન્ડવિચ માટેની ચટણી હંમેશા થોડી થીક રાખવાની. જો તેમાં પાણી વધુ હશે તો તમારી સેન્ડવિચ સોગી થઈ જશે અને તમે ટોસ્ટર સેન્ડવિચ બનાવશો તો પણ તે સોફ્ટ થઈ જશે. તો ચટણી બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. સેન્ડવિચ અને ચાટ માટેની સ્વાદિષ્ટ ગ્રીન ચટણી રેડી છે. તમે આ ચટણીને નાના નાના એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝરમાં 2થી 3 મહિના સુધી સ્ટોર કરી શકો અને જ્યારે જરૂર પડે ત્યારે એક ડબ્બો નીકાળવાનો અને તેને યુઝ કરી લેવાનો. તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને આ ચટણી કેવી લાગી.